સુરતના ડિંડોલીમાં થયેલી હત્યા મામલે આજે મૃતક યુવકના પરિવારજનો અને સમાજના લોકોએ બ્રિજ પર ચક્કાજામ કર્યો હતો. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા નવાગામ ખાતે એક યુવકની હત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને એક યુવાનની હત્યા કરાઈ છે. હાલ તો ડિંડોલી પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પીએમ અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ત્રણ ચાર દિવસ પહેલા ઝઘડો થયો હતો અને કહેવામાં આવ્યું હતું કે તેરા સર ધડ સે અલગ કર દેંગે. આ અંગે મળતી માહિતી મુજબ સુરતના ડિંડોલી નવાગામ વિસ્તારમાં ધોળા દિવસે એક યુવાનની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી. ડિંડોલીના બિલિયાનગર સોસાયટીમાં યુવકની જાહેરમાં હત્યા કરાતા ચકચાર મચી છે. અતુલ યાદવ નામના યુવકને બે લોકોએ હત્યારાનો ઘા ઝીકીને પતાવી દીધો હતો. બે યુવકો જાહેરમાં યુવકની હત્યા કરીને ફરાર થઈ ગયા, જેથી ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાની ઘટનાથી આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. ઘટનાને પગલે ડિંડોલી પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને લાશને પીએમ અર્થે ખસેડીને વધુ તપાસ હાથ ધરી હતી. જે મામલે મૃતક યુવકના પરિવારજનો અને સમાજના લોકોએ બ્રિજ પર ચક્કાજામ કર્યો હતો. ધોળે દિવસે બે સગાભાઈ સહિત પાંચ શખ્સે ચપ્પુના ઘા મારીને યુવકને રહેસી નાખ્યો હતો. ત્યારબાદ ભાગી ગયેલા આરોપીને પોલીસે ગણતરીની કલાકોમાં દબોચ્યા હતા, જ્યારે એકની શોધખોળ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે ત્રણ દિવસ પહેલા થયેલા ઝઘડામાં કહેવામાં આવ્યું કે તેરા સર ધડ સે અલગ કર દેંગે બાદ પ્લાનિંગ કરીને આ હત્યા કરવામાં આવી હતી. ત્યારે આ હત્યાના મામલે મૃતક યુવકના પરિવારજનો અને યાદવ સમાજના લોકો રોડ પર આવીને ડિંડોલી બ્રિજ બંધ કરી દીધો હતો, જેમાંથી કેટલાક લોકોએ પોલીસ સાથે ઘર્ષણ કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અ, જે ઘટના બની છે, કઈ રીતની હતી સમગ્ર ઘટનાને શા માટે બની હતી?
ગઈકાલે ડિંડોલીમાં હત્યાના બનાવ અનુસંધાને આજે સવારે એના પરિવારજનોના મૃતકના પરિવારજનોએ રસ્તો જામ કરવા પ્રયાસ કર્યો હતો, જે બાબતે પોલીસ તત્કાલ ત્યાં પહોંચી ગઈ હતી અને લોકોને હટાવવા પ્રયાસ કર્યો હતો. લોકોને વારંવાર અમે અપીલ કરતા હતા કે તેઓ અહીંથી દૂર થઈ જાય, સામાન્ય જનતાને તકલીફ ન પડે. સામાન્ય જનતા જે લોકો અહીંયા અવર જવર કરે છે એમને હેરાનગતિ થઈ રહી છે. આ ઉપરાંત ત્યાં હોસ્પિટલ પણ છે, હોસ્પિટલના લોકોને પણ પરેશાની થઈ શકે, પેશન્ટ્સને હેરાનગતિ થઈ શકે. આ પ્રકારના વારંવાર અમે સમજાવટ કરી રહ્યા હતા, પરંતુ તેઓ સમજીને નહીં રહ્યા હતા અને કેટલાક લોકો તેઓને મિસગાઈડ પણ કરી રહ્યા હતા. આ દરમિયાન જ્યારે મૃતકના પરિવારજનો ત્યાંથી હટવાની કોશિશ કરી હતી તે દરમિયાન કેટલાક લોકોએ પોલીસ સાથે ઘર્ષણ કરવાનો પ્રયાસ કર્યો, જે બાબતે પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં મિનિમમ ફોર્સ યુઝ કરી અને લોકોને ત્યાંથી હટાવી દીધા હતા અને જનજીવનને કોઈ તકલીફ ન પડે એ મુજબ અમે આખો રસ્તો ક્લિયર કરી દીધો હતો અને લોકોને ત્યાંથી દૂર ભગાડી અને તેઓ ત્યાંથી જતા રહ્યા હતા.
હાલની શું પરિસ્થિતિ છે?
હાલ વિસ્તારમાં સંપૂર્ણ શાંતિ છે. જે મૃતક પરિવાર છે એ લોકો પાસ સાથે જ અમે છીએ, એ લોકોને વિસ્તારમાં અમે હાજર છીએ. એ લોકો કોઈ પણ જાતનો કાયદો હાથમાં ન લે એ માટે અમારે વારંવાર એમની અપીલ પણ છે અને તેઓ જે પણ એવિડન્સીસ આપે છે એના ઉપર અમે કાર્યવાહી કરવા પણ અમે એમને ખાતરી આપી છે.
ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.